મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. મિત્રો, બંગાળની ખાડીમાં વાવાઝોડાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર જોરદાર વાવાઝોડું બનવાનું છે અને આ વાવાઝોડાને લઈને ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાનો છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, વાવાઝોડું છે એ ખૂબ જ મજબૂત બની ચૂક્યું છે અને જેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઘણા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે પણ વરસાદ રહેવાનો છે. એટલું જ નહીં, આ વાવાઝોડાની સાથે સાથે અપડેટ જોવા જઈએ તો ઘણા બધા વાવાઝોડા અને ભેજ છે સતત મિત્રો આ રીતે આવશે, એટલે કે એક વાવાઝોડાથી આ સિસ્ટમ અટકી જશે નહીં. તેને લઈને મિત્રો ખાસ કરીને ઘણા ઉપરા ઉપરી વાવાઝોડા બનશે અને તેને લઈને સમગ્ર ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવી શકે છે. આ બાજુ મિત્રો ઠંડીનો ધીમે ધીમે ચમકારો છે એ ચાલુ થઈ ગયો છે અને જેને લઈને આગામી સમયની અંદર હજુ પણ વધારે ઠંડી છે એ જોવા મળી શકે છે. પરંતુ ત્રણ દિવસ કે ચાર દિવસ પછી ઠંડીની અંદર ફરી એક વખત રાહત મળશે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને ફરી એક વખત હુંફાળું વાતાવરણ છે જોવા મળી શકે છે. આ બાજુ જે ખેડૂતોને પાક સહાય મળવાની હતી તેના ફોર્મ ભરવાને લઈને મિત્રો શરૂ થઈ ગયા છે. પંદર દિવસ સુધી મિત્રો ફોર્મ ભરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો ખેડૂતના ખાતામાં સીધી જ મિત્રો સહાય ચૂકવવામાં આવશે. તો તેને લઈને આપણે વિસ્તારપૂર્વક વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. આ વિડીયોની અંદર આપણે વરસાદને લઈને, સિસ્ટમને લઈને, ખેડૂતોને સહાયને લઈને, દિવાળી પછી જે વરસાદ પડ્યો છે, દિવાળી પહેલાં જે વરસાદ પડ્યો છે તેની સહાયને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો ગુજરાત સહિત હાલ મિત્રો સમગ્ર ભારતનું વાતાવરણ છે એકદમ ક્લીન છે, એટલે કે ખાસ કરીને ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઉત્તર ઉપર તરફથી મિત્રો ખાસ કરીને થોડી થોડી ઠંડી છે જોવા મળી રહી છે. હિમાલયની અંદર ભારે બરફ વર્ષા પણ શરૂ થઈ ગઈ છે. જોકે કોઈ મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આવી રહ્યા નથી, એટલે કે ખાસ કરીને અતિ ભારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. પરંતુ ધીમે ધીમે અહીં તમે જોઈશો બંગાળની ખાડીની અંદર અરબી સમુદ્રમાં ધીરે ધીરે છે એ ખાસ કરીને ભેજ આવવાનો શરૂ થઈ ગયો છે, જે આગામી સમયની અંદર તમે જોઈ શકો છો. લગભગ જોવા જઈએ તો તેની અસરને કારણે મિત્રો સત્તર ને અઢાર તારીખથી છે એ ધીમે ધીમે ભેજથી શરૂ થઈ જશે અને અહીંયા તમે જોઈ શકો છો લગભગ બાવીસ તારીખની આસપાસ વાવાઝોડું પણ મિત્રો અરબી સમુદ્રની અંદર બંગાળની ખાડીની અંદર બનતું જોવા મળશે અને આ વાવાઝોડાની અસર આગામી સમયની અંદર તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણની અંદર જોવા મળશે, કારણ કે વાવાઝોડાને કારણે એનો વિસ્તાર છે ખૂબ જ મોટા વિસ્તારોની અંદર ઘેરાતો હોય છે અને તેને હિસાબે જોવા જઈએ તો ઘણા વિસ્તારો કવર છે એ થતા હોય છે. તો ઘણા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વાવાઝોડાને લઈને મિત્રો આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો. એટલું જ નહીં, આ વાવાઝોડાની સાથે સાથે હજુ પણ ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવેલો છે, એટલે કે આ વાવાઝોડાને કારણે આગલી સમયની અંદર તે અરબી સમુદ્રમાં આવશે આ સિસ્ટમ, તો પણ મિત્રો વધારે ભેજ જોવા મળશે અને ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. આ બાજુ તમે તાપમાન જોઈ શકો છો, તાપમાનનો પારો છે એ ગગડવાનું શરૂ થઈ ગયો છે, જે તમે જોઈ શકો છો. બુધવારની અંદર આજના દિવસની જો વાત કરીએ તો વહેલી સવારનું તાપમાન છે એ તમે જોઈ શકો છો સત્તર, અઢાર, ઓગણીસ, પંદર ડિગ્રી સુધી જઈ રહ્યું છે. અહીં તમે જોઈશું મહેસાણાનું પંદર, નલિયાનું અઢાર છે, સુઈગામ, બનાસકાંઠા, પાલનપુરનું સોળ સત્તર ડિગ્રી, રાજકોટનું સોળ સત્તર, વડોદરાનું સોળ. આમ કચ્છ કરતાં મિત્રો જોવા જઈએ તો ઉત્તર ગુજરાતનું તાપમાન છે એ ઠંડુ છે, વધારે જોવા મળી રહ્યું છે. બપોરે ત્રણ વાગ્યાનું તાપમાન જોઈએ તો મેક્સિમમ ઓગણત્રીસ ડિગ્રી સુધી જઈ રહ્યું છે. આ સિવાય મિત્રો આગામી દસ દિવસનો આપણે તાપમાન જોવા જઈએ તો ખાસ કરીને વીસ તારીખની વાત કરીએ તો તાપમાનમાં હજુ પણ પારો ગગડી શકે છે. અહીંયા તેર તેર ડિગ્રી સુધી તમે જોઈ શકો, તેર ચૌદ ડિગ્રી, એટલે કે હજુ પણ ભારે ઠંડી છે એ આગામી સમયની અંદર જોવા મળવાની છે. અને બપોરનું તાપમાન છે પચીસ છવ્વીસ ડિગ્રી સુધી જોવા મળવાનું છે. પચીસ તારીખથી મિત્રો વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને તેને હિસાબે જોવા જઈએ તો તાપમાન ફરી પાછું છે એ વધારે ઊંચકાઈ શકે છે, અઢાર ઓગણીસ ડિગ્રી છે મેક્સિમમ જઈ શકે છે. અને બપોરનું તાપમાન છે એ મિત્રો હવે વાદળછાયું વાતાવરણને કારણે અહીંયા તમે જોઈશો છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સુધીની આગાહી જોવા મળી રહી છે. આ બાજુ મિત્રો આપણે પાક સહાયની વાત કરીએ તો ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, પરંતુ આ ફોર્મ કયા છે તેને લઈને વાત કરીએ તો ખાસ કરીને અત્યારે હાલ મિત્રો જે ગઈકાલે જાહેરાત થઈ કે પાક સહાય માટે તમે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા. આ સહાય છે નવસો ને સુડતાલીસ કરોડની આજુબાજુની હતી, જે મિત્રો ખાસ કરીને ઓક્ટોબર, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર જે કચ્છ, બનાસકાંઠા, દરિયાકાંઠાના ભાગો, જુનાગઢ, પોરબંદર, દ્વારકાની અંદર જે વરસાદ પડ્યો તેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેનો સમય છે પંદર દિવસ આપેલો છે. આ પંદર દિવસની અંદર તમે ગ્રામ પંચાયતે જઈ અથવા તમારા ગામનો વીસીએ હોય, એટલે કે ખાસ કરીને વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર, એની પાસે જઈ અને તમે ફોર્મ ભરી શકો છો. અને તેની સહાય છે એ અગાઉથી જાહેરાત થઈ ગઈ હતી તો એ પ્રમાણે સહાય મળશે અને તેના ફોર્મ છે ભરી અને તમે આપશો એટલે તમારા ખાતાની અંદર ટૂંક સમયની અંદર જ પૈસા જમા થઈ જશે. અને ફોર્મ જ્યારે ભરવા જાઓ ત્યારે તમારે સાથે શું લઈ જવાનું, તો ખાસ કરીને જરૂરી ડોક્યુમેન્ટમાં એક તો તમારે આધાર કાર્ડ લઈ જવું પડતું હોય છે, બીજું તમારા જમીનની વિગત લઈ જવા, એટલે કે જમીનનો સાત બાર આઠ ખાતા નંબર, અને ત્રીજું છે એ બેંકની ચોપડી, કયા બેંકની અંદર તમારે રકમ જોતી હોય છે. તો આ વસ્તુ, તો આટલી વસ્તુ ખાસ કરીને તમારે લઈ અને મિત્રો ખાસ કરીને તમારે જવું પડતું હોય છે. તો પંદર દિવસ સુધી તેની પ્રોસેસ ચાલશે. આ સિવાય દિવાળી પછી જે વરસાદ પડ્યો છે, દિવાળી પછી જે વરસાદ છે એના ફોર્મ ભરવાના હજુ પણ શરૂઆત થઈ નથી અને ઘણા વિસ્તારમાં એમ કહેવામાં આવ્યું છે કે તમામ ખેડૂતોને લાભ મળવાનો છે, એટલે ફોર્મ ભરવામાં નહીં આવે, સીધી બેંકની અંદર રકમ જમા કરવામાં આવશે. પરંતુ આની વિગત કે સ્પષ્ટતા હજુ કરવામાં આવી નથી. શક્યતા વધુ એવી છે કે ખાસ કરીને ફોર્મ ભરવામાં આવશે, કારણ કે કયા બેંકની અંદર તમારે પૈસા જોતા છે, તમારી હાલ કેટલી રકમ છે, જેને લઈને સરકારથી વેરીફાઈ કરતી હોય છે અને એના પૈસા તાલુકા કક્ષાએથી જમા થતા હોય છે. તો તેને લઈને મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને આવી રીતનું કંઈક હોય છે, તો ફોર્મ ભરવાની પણ તેની જાહેરાત થઈ. પરંતુ ખાસ કરીને ફોર્મ ભરવાનું કે કઈ રીતે પૈસા આવશે તેની માહિતી અમારી ચેનલ ઉપર મળી રહેશે, તો ચેનલ સાથે જોડાઈ રહેજો. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.